किसानों का काज करेगा कोई देश से राज करेगा किसानों का काज करेगा कोई देश से राज करेगा हम अपना अधिकार मांगते हैं नहीं किसी से भीख मांगते हम अपना अधिकार मांगते हैं नहीं किसी से भीख मांगते ભારત માતા ભગવાન બલરામ કી જવાયગી નારી શક્તિ જાગેગીગી તો મુદ્દો આજે આવેદન પત્ર આપો એટલા માટે આવી રહ્યા છે આમ તો ચુમોતર દિવસ થયા પછી છેલ્લા છ દિવસથી પોલીસ સાથે રાખીને અદાણી કંપનીનું ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઈનનું કામ ચાલુ છે એક પણ રૂપિયો આપ્યા વગર અત્યારે કલેક્ટરશ્રી સાથે એ જ વાત કરી છે એક પણ રૂપિયો આપ્યા વગર ભારી મશીનો પાકનો શોથ વાળી રહ્યા છે પોલીસનો દુરુપયોગ કર્યો છે અથવા તો પોલીસ એમના સાથે મિલી છે આ બે માંથી એક કારણ છે અને કલેક્ટરશ્રી અત્યારે જે વાત કરી છે કે અમે એવો કોઈ હુકમ કર્યો જ નથી અમારા તરફથી કંપનીઓ ખોટું બાબત આ ચલાવે છે અને હું બે દિવસમાં કંપનીઓને બોલાવીને સૂચના આપું છું એવું અત્યારે એમને પોતે કીધું છે કે ભાઈ આવું કાંઈ છે જ નહીં અમે આવો કોઈ હુકમ કરતા જ નથી ટેલિગ્રાફ અઢારસો પચ્યાસી છે એટલે ટેલિગ્રાફમાં અમારે તો કાંઈ અમે અમારો કોઈ રોલ જ નથી એવો અત્યારે હાથ ઊંચા કર્યા છે બીજી બાબત કે એ ત્યાં બોટાદ અને હળદરવાળી કરવા માંગે છે એટલા માટે ગુંડાઓ રાખે છે પોલીસ સાથે છે એના ગુંડાઓ બે દી પહેલા અમારા ખેડૂતો એમ કીધું કે દારૂ પીને કેટલાક એવા રાખે છે કે કઈ ઘોસરો થાય તો અમે છે ને કાયદો હાથમાં લઈને બગાડવા માટેની આખી જે પ્રોસેસ ચાલે છે યોજના બંધ ચાલે છે આ દેશની અંદર ખેડૂતો ખતમ થઈ ગયા તો કાલે થશે શું ખેડૂતો છે એ દેશનું હૃદય છે તમે ખેડૂતો માંગે છે તો શું માંગે છે કે ખેડૂતો એમ નથી કહેતા કે અમને કઈ સમજી લેજો કે હાથી ઘોડા આપી દો સોના જવાહરાત આપી દો એમની બજાર કિંમત પ્રમાણે એમનો અધિકાર માગે છે વિકાસ થાય એમાં આજે વાંધો નથી કાલે વાંધો નથી ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે બે દી પહેલા બેન ને મારી છે હું કાલે એમની મુલાકાત પણ મેં લીધી વાંડિયા ગામની બેન ને લતું માર્યું છે સાતીમાં બેન હજી ઉઠી નથી શકતા કાલે હું પોતે પ્રત્યક્ષ મે વિડીયો જઈને ત્યાં બનાવ્યો છે જોઈને આવ્યો છું એટલે બેન દીકરી હવે જો અમારી ખેતરમાં સેફ ન હોય એટલે હું તો આપણા માધ્યમથી

કે પોલીસ પ્રોટેક્શન હટાવો અને ખેડૂતોને જોગે સંવાદ કરો દાદાગીરી થી કામ નહીં થાય દાદાગીરી કરશો તો એના કરતા નહીં તો આવનારા દિવસોમાં અમારા સંગઠન દ્વારા મોટો કોઈક ત્યાં આંદોલન કરવું પડે મોટો કોઈક માર્ગ અપનાવવો પડે ને કઈ પરિસ્થિતિ નિર્માણ થશે તો હું તો આપના માધ્યમથી કહું છું આજના આવેદનપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે સરકાર અને તંત્રની જવાબદારી રહેશે પછી તમે કાલે કઈક પ્રશ્ન ઉભો થાય ત્યારે તમે એમ કહો કે આ કર્યું તો ખેડૂતો એની માને બચાવી રહ્યો છે અત્યારે જમીનોની અંદર સમજી લેજો એવી રીતના મશીન નાખે છે એના તમને વિઝ્યુઅલ પણ આપી શકું કે આખી છે આમ અદાણી ને આખું સરકાર મને લાગે અદાણી ચલાવે છે કે સરકાર ચલાવે છે ગુજરાતમાં કોઈ ધણી છે પૂછવા વાળો કે નથી આ ચૂંટાયેલા પ્રતિનિધિ આપણા માધ્યમથી કઉ છું છે કે તમારામાં જરાક શરમ હોય ને તો હવે બેન દીકરીઓ સામુ તો જુઓ તમે એમ કહો છો કે બેન દીકરીઓ ગુજરાતમાં સેફ છે આમાં ક્યાં સેફ છે ભાઈ રોજ પર ડે સમજી લો બેન દીકરી તમે ઢસડો કપડા ફાડી નાખે ત્યાં સુધી આ હદ સુધી દાદાગીરી ન હોય આ ખેડૂતના દીકરા છે કોઈ આતંકવાદી નથી આ દેશનો માલિક છે જગત નો તાત જગત નો બાપ અને એને તમે આવી રીતે જો પરિસ્થિતિ નિર્માણ કરશો તો અન્ન ક્યાં ફેક્ટરીમાં નહીં ઉગે અદાણીની ફેક્ટરીમાં અન્ન નથી ઉગવાનું ઘઉં ને બાજરો પકાવવાળો કિસાન છે આ કિસાનો સાથે જે કઈ મિલી ભગત થઈ રહી છે અને બીજી બાબત કરું નવસારીની અંદર મેં હમણાં કલેક્ટર સાહેબ ને કીધું

એટલે આ કાયદો છે કોઈ કોઈ સરકાર એક જિલ્લાની અંદર એક કાયદો બીજા જિલ્લાની અંદર બીજો કાયદો આવું ના હોય એટલે હું તો આપના માધ્યમથી સરકાર અને કહું છું જો નવસારી ની અંદર કરી શકાવતા હોય જે પ્રતિનિધિ ચૂંટાયેલા છે ત્યાં તો આપણા જિલ્લામાં તમે શું કરો છો તમારી જવાબદારી નથી તમે સીધે સીધો ખેડૂતો પર રોષ ઠલવો છો અમારા સામે કોઈ ના હોય મને લાગે તંદુરસ્ત લોકશાહી નથી બચતી તંદુરસ્ત અમે સામે બોલીએ એટલે તમે અમને ટાર્ગેટ બનાવો અમે ટાર્ગેટ નથી અમે તો ખેડૂતો સાથે જઈએ અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એટલા માટે અમે કાયદો બગાડવા નથી માંગતા અમે તમને મત આપીને ગાંધીનગર બેસાડ્યો એટલે ભૂલ કરી એટલે અમને તમને શેનો અમને ટાર્ગેટ ભાઈ બનાવો છો કે તમે અમારા સામે આમ બોલો છો ને તેમ બોલો છો અમે નહીં બોલીએ તો કોણ બોલશે એ અભણ અજ્ઞાન ખેડૂત હું તો એ દરિદ્ર નારાયણ એને કહું છું એ દરિદ્ર નારાયણ ખેતરમાં આજે હું તમને કોઈ શેપ ન હોય એ તો જયારે અભણ છે અજ્ઞાન છે એને તો ખબર નથી આવી પરિસ્થિતિમાં કેટલાક લોકો એના દીકરા દીકરીઓ ક્યાંક બારે નોકરી કરે વડીલો સાથે મર્યાદા નથી રાખતા વાંડિયા ગામની અંદર મેં જોયું એસી એસી વડીલ બાપાઓને તમે લાતો મારો તમે એમને ખેતરમાં તગડી નાખો આ તો યાર કેવું કહેવાય એમ અને અમે અમે અવાજ ઉઠાવીએ છીએ તો તમને પીડા થાય છે તો તમે આવો ને જેટલા ચૂંટાયેલા છો તમે ક્યારે મુલાકાત લેવા આવ્યા છે તમારી જવાબદારી નથી તમારી બિલકુલ જવાબદારી છે આજ બેન આજ ચાર દિવસે ખાટલે પડી છે પાણી પણ નથી પીતી આવી પરિસ્થિતિ છે તમે કોઈ પૂછા કરવા નથી જતા અમે પૂછા કરવા જઈએ છીએ એના સાથે વાર્તાલાપ કરીએ છીએ તમને પીડા થાય છે એટલે મને લાગે છે કે લોકશાહીને ખતમ થઈ ગઈ છે લોકશાહી છે જ નહીં તાનાશાહી છે અને આવનારા દિવસોમાં મને એમ લાગે છે કે જો આ તો છું હવે ગમે અમે અમને ગોલી મારી દો અમારા ખેડૂતોને તમે હેરાન કરો છો ને એ હવે અમારા સહન નથી થતું એટલે આપણા માધ્યમથી સરકાર તંત્ર આ ચૂંટાયેલા ને કહું છું તમારી જવાબદારી છે તમે ખાલી એમ કે અમે વાત કરી છે વાત કરી છે પચોતેર દિવસ થઈ ગયા વાત કરી છે વાત કરી છે એમ નહીં હાલે તમારે આવું હોય એમની મુલાકાત લો ત્યાં પરિસ્થિતિ શું છે એને શું મળ્યું છે એક રૂપિયો નથી આપ્યો આજની સુધી કંપનીએ એટલે અદાણીને બધું સોંપી દીધું છે મત આપીને તમને ગાંધીનગર બેસાડી એટલે ભૂલ નથી કરી અમે એટલે આપના માધ્યમથી કહું છું કે વાત સમજે નહીં સમજે તો અમે તો નક્કી જ કર્યું છે એક પણ ગામડાની અંદર નહીં ગુસવા દઈએ હવે ખેડૂતો નક્કી કરી લીધું છે અને અમે એક એક ગામડા વાજે રથ ચાલી રહ્યો છે રથ સેડા કયો એવો મુદ્દો છે કે મુદ્દો ન પતે તમારી દાનત નથી નીતિ નથી અને તમે અમારા સામે કરો છો ક્લેમ કરો છો તમે આવું કરો તમે યુઝ છો અમે નથી યુઝ કરતા તમે જઈને આવો શું પરિસ્થિતિ છે અમે તો તો સંગઠન સંગઠન લઈને લઈને બેઠા બેઠા છીએ અમારે એ ચિંતા છે કે શું થશે અમે તો રાષ્ટ્ર સાથે જોડાયેલા રાષ્ટ્રની વાતો કરવાથી રાષ્ટ્ર બચે અમે રાષ્ટ્રનું કામ જ કરીએ છીએ એમ બીજું કોઈ કઈ કામ નથી કરતા એટલે આપણા માધ્યમથી કહું છું હજી તાત્કાલિક ધોરણે ખૂબ દુઃખ થાય છે હવે મને હવે અમારા જેના બધું સહન નથી થતું એટલે આપણા માધ્યમથી કહું છું પત્રકારો સેફ ન હોય આનાથી બીજું ચોથી જાગીર મને તો એ વાત ની ખબર નથી પડતી ભાઈ રાજકોટ ઉપર ગુનો દાખલ કર્યો તમે પત્રકારોનો મોબાઈલ છીનવી લ્યો એટલી બધી કંપનીઓ દાદાગીરી આપણે એટલા લોકો વચ્ચે એસપી હાજર છે ચાર ડીવાયપી હાજર છે પીઆઈ હાજર છે અને એના પછી કે મારી ચેન લૂંટાઈ ગઈ કંપનીનો માણસ એમ કે એટલે તમે ગુનો દાખલ કરો કઈ ચેન લૂંટાઈ ગઈ એટલા વચ્ચે વિડીયો ચાલુ હતો એટલે આ એને લુખી દાદાગીરી છે લુખી દાદાગીરી હવે નહીં ચાલે અને અમે તો મારા સાથે થઈ આવી જાઓ જે કરવું પડશે એ કરશું તમે માધ્યમો છો આ દેશનો ચલાવી નહીં લેવાય એટલે મહેરબાની કરીને સરકારના પ્રતિનિધિઓને સરકારને કહીએ છીએ આ બાબત નો તમે કરજો આ ગુનો ભાઈ સામે દાખલ કર્યો છે તાત્કાલિક જોઈએ તો એમ કહું છો એટલે ખેડૂતો સાથે અન્યાય થાય છે તાત્કાલિક થાય નહીં તો આવનારા દિવસોમાં સરકાર પરિણામ ભોગવવા માટેની તૈયારી રાખે